જલારામ ધામ વિરપુર ખાતે રવિવાર ના રોજ રાજ્યભર ના લોહાણા જ્ઞાતિ જનો નું મહા સંમેલન યોજાવા જઈ રહ્યું છે અખિલ ગુજરાત લોહાણા સમાજના ના નવા અધ્યક્ષ જામનગર ના પદ ગ્રહણ સમારોહ પ્રસંગે વિરપુર ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી આ પ્રકારનું સર્વપ્રથમ આયોજન રાજ્યભરના રઘુવંશીઓમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું લોહાણા જ્ઞાતિજનો ઉમટી પડશે આ મહાસંમેલનની તૈયારીઓ વીરપુર ખાતે હાથ ધરવામાં આવી છે અખિલ ગુજરાત લોહાણા મહાજનના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વીરપુર મહાસંમેલનમાં વધુમાં વધુ સંખ્યામાં

એ પહેલાં અખિલ ગુજરાતની એક જનરલ બોર્ડ સભા છે એમાં મુદ્દાઓ એજન્ડા વાઇઝ એની ચર્ચા થશે નિર્ણય થશે અને પછી નવા પ્રમુખ તરીકેની વરણી થશે એ સંમેલન છે એ વળણી બાદ એ સંમેલન પહેલીવાર ગુજરાતમાં થઈ રહ્યું છે જેમાં હજારોની સંખ્યામાં સમગ્ર ગુજરાતમાંથી લોહાણા જ્ઞાતિના સૌ ભાઈઓ બહેનો બાળકો ઉપસ્થિત રહેવાના છે અને આ સંમેલનની અંદર સમાજને ભવિષ્યમાં કેવી રીતે આગળ લઈ જાવો સમાજને એક તાંતણે બાંધી અને વિશ્વભરમાં સમાજની ઓળખાણ લીએ અને વિશ્વની સંસ્થા સાથે સાથે મળી અને સમાજ કામ કરે એના માટેના પ્રયાસો છે અને સમાજને જ્યારે એક તાંતણે બાંધવાની વાત આવે ત્યારે આ સંમેલન ખૂબ જરૂરી છે અને આમાં અનેક લોકો ઉપસ્થિત રહેવાના છે મહાનુભાવો આ અને એમાં સર્વે ગુજરાતના લોહાણા જ્ઞાતિના ભાઈઓ બહેનોને હું ફરીથી આ તકે મીડિયા સમક્ષ આમંત્રણ આપું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો ગુજરાતના બધા મહાજનો રહેવાના છે અને ખાસ વીરપુર લોહાણા મહાજનનો હું અહીં આભાર માનું છું કે એમને આ જલારામ બાપાના ધામમાં આ સંમેલન કરવા માટેની સહમતી આપી અમને ખંભે ખંભા મિલાવી અને નરેશભાઈ અને પ્રમુખ શ્રી રસિક બાપાએ પણ આશીર્વાદ આપેલા છે અને જલારામ બાપાના આશીર્વાદ માટે અમે પહેલા પણ ગયા હતા હજી પણ સંમેલન પહેલા આશીર્વાદ લેશું જલારામ બાપાના અને જલારામ બાપાને પ્રાર્થના કે જ્ઞાતિની એકતા જળવાઈ અને જ્ઞાતિને આ બંને સંસ્થાઓને સાથે લઈને ચાલશું ટેકનિકલી કોઈ પ્રોબ્લેમ હશે તો નવી સંસ્થાની રચના કરશું પણ સમાજ કેવી રીતે એક આવતા વર્ષોમાં જળવાઈ દે એના માટેના તમામ પ્રયત્નો બધા સમાજના આગેવાનોને મહાજનોને સાથે રાખીને કરવામાં આવશે આ તકે હું મીડિયાના તમામ પત્રકાર મિત્રો નો ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના તમામ મિત્રોનો હું આ તકે આભાર માનું છું સૌને જય જલારામ સૌને જય રઘુવંશ જય શ્રીરામ